ગોંડલમાં ડીઆઈએસ કાર્નિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ધોળકિયા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસમાં દસ હજારથી વધુ લોકોએ વિઝિટ કરી. વિવિધ ચોપન જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. ગાર્મેન્ટ્સ, સ્ટેશનરી, ગેમ્સ, ફેશન વિવિધ સ્ટોલ બનાવવામાં આવ્યા. ટેલેન્ટ દર્શાવતા લાઈવ શો અને ફૂડ ઝોન બનાવાયા હતા.
ગઈકાલથી ગોંડલ ખાતે અમે કોમર્સના વિદ્યાર્થી માટે બિઝનેસ ફેરનો પ્રારંભ કર્યો. આ બિઝનેસ ફેરના કરવા માટેનો અમારો પર્પઝ એ છે કે કોમર્સના બાળકો મોટા ભાગે પોતાનો ફાધરનો બિઝનેસ સંભાળતા હોય. આવનારા સમયમાં એમના ફાધર જ્યારે એમને બિઝનેસ સોંપે એ પહેલા ધોળકિયા સ્કૂલ એમને અહીંથી બિઝનેસ માટે તૈયાર કરીને મોકલે. આ બિઝનેસ ફેરની અંદર અમારે ત્રેપન જેટલા સ્ટોલ, એટલે દરેક સ્ટોલની અંદર ચાર થી પાંચ બાળકો, એટલે લગભગ સવા બસો જેટલા બાળકોએ ભાગ લીધો. આજ સુધીમાં આ બિઝનેસ ફેરની અંદર નવ થી દસ હજાર બાળકોએ ભાગ લીધો. બિઝનેસ ફેર પાછળનો પર્પઝ એ છે કે બાળક જ્યારે પોતાની પેઢી ઉપર તૈયાર બેસી જતો હોય, એને બદલે આ બિઝનેસ કરવા માટે પોતે બજારમાં જશે, બજારમાં બધી વસ્તુ ખૂબ ખરીદીને લાવશે અને જ્યારે બજારમાં એ વસ્તુ ખરીદવા જશે ત્યારે દરેક વસ્તુને ખસીને લાવશે, એમાં પોતાનો નફો ચડશે અને પછી એ વસ્તુ જ્યારે બજારમાં વેચશે ત્યારે એને ચોક્કસ ફીલ થશે કે ભાઈ, મારા ફાધર કે મધર કે મારો પરિવાર જે બિઝનેસ કરે છે અને આ લેવલે પહોંચવા માટે કેટલી બધી તકલીફ પડે છે.
અમારી અ, અહીંયા બિઝનેસ ફેર યોજાયો છે, જેમાં અમે ડ્રીમ એરા નામની અમારી શોપ છે, જેમાં અમે સ્ટેશનરી, અલગ અલગ યુનિક પ્રકારના પરફ્યુમ્સ, બ્રેસલેટ્સ બધું સેલિંગ કરીએ છીએ અને અમને આ જે બિઝનેસ ફેર છે એમાં સરસ મજાનો એક્સપિરિયન્સ મળ્યો છે. આ બિઝનેસ ફેર અહીંયા ધોળકિયા ઇન્ટરનેશનલ સ્કૂલ ગોંડલમાં પહેલી વાર જ યોજાયો છે, જેથી અમને પણ અહીંયા બિઝનેસ ફેરનો મોકો મળ્યો છે અને સરસ એક્સપિરિયન્સ મળ્યો છે. આ બિઝનેસ ફેર પાછળ અમારા ટ્રસ્ટી, અમારા ટીચર્સ, અમારા બધા સ્ટાફનો સપોર્ટ, ખૂબ જ સરસ સપોર્ટ મળ્યો છે અને અમારા જુનિયર સ્ટુડન્ટ્સ, બધા સિનિયર્સનો, એ બધાનો પણ ખૂબ જ સરસ સપોર્ટ મળ્યો છે. અને અમે અહીંયા બે દિવસમાં પાંત્રીસ થી ચાલીસ હજારનું સરસ સેલિંગ કર્યું છે, જેમાં અમારા ઘણા બધા વિઝિટર્સ પણ આવ્યા હતા. અહીંયા જે પહેલી પ્ર- પહેલી વાર જ જે બિઝનેસ ફેર યોજાયો છે તે પ્રમાણે ખૂબ જ સરસ વિઝિટર્સ પણ આવ્યા છે અને અમને સરસ રિસ્પોન્સ પણ મળ્યો છે એમના તરફથી. અને આ બધાનું જો આ બધાનો પાછળનું કારણ હોય તો એ અમારા સ્ટાફ, ટ્રસ્ટી અને બધા પ્રિન્સિપલ્સ, તો એમને એમને ખૂબ જ thank you કહેવા માંગીએ છીએ. અને આ અમને ભવિષ્યમાં કાંઈ પણ એક્સપિરિયન્સ કરવો, જેમ કે બિઝનેસ કરવું હોય અમારે ભવિષ્યમાં, તો એના માટે અમને આ બેસ્ટ એક્સપિરિયન્સ મળ્યું છે અને ભવિષ્યમાં અમે આના લીધે ખૂબ જ સરસ બિઝનેસ કરી શકશું એવું મારી માન્યતા છે. એવું મને લાગે છે કે ખૂબ જ સરસ મજાનો અમે બિઝનેસ આગળ જતા કરી શકશું.